જે લોકો અન્ય લોકોની ઈર્ષ્યા કરે છે તેઓ પોતાનું જ નુકસાન કરે છે. ઈર્ષ્યાના કારણે તેમનું મન અશાંત રહે છે. જો આપણે કોઈ કામ અંગે માત્ર વિચાર જ કરીએ છીએ તો તે કામ ક્યારેય થઈ શકશે નહીં. કામ ત્યારે જ પૂર્ણ થશે જ્યારે તેની શરૂઆત થશે. સંબંધ તોડવામાં થોડાક જ ક્ષણ લાગે છે, જ્યારે સંબંધ બનાવવામાં આખું જીવન પસાર થઈ જાય છે. એટલે સંબંધોને પ્રેમથી નિભાવવા જોઈએ. પોતાના વિચારોને પોઝિટિવ બનાવો અને દરેક ક્ષણનો આનંદ લો. આ જ જીવન જીવવાની યોગ્ય રીત છે. પોતાના ભયને આજે જ દૂર કરી દેવો જોઈએ, નહીતર કાલે આ ભય આપણને બરબાદ કરી શકે છે. જો તમે તમારી જ ખામીઓને શોધીને દૂર કરવાનો પ્રયાસ કરશો તો બીજાની ખામીઓ પર તમારું ધ્યાન જ નહીં જાય. સફળતાઓ અને શુભકામનાઓ વરદાન સમાન છે. અસફળતા અનુભવ આપે છે. શુભકામનાઓથી પોઝિટિવિટી અને સાહસ વધે છે. તેના કારણે જીવનમાં આગળ વધવાના રસ્તા ખુલે છે. શબ્દોનો ઉપયોગ સમજી વિચારીને કરો, કેમ કે તેના ઘાવ દેખાતા નથી પરંતુ ઊંડા હોય છે અને લાંબા સમય સુધી દુઃખ આપે છે.